અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર ચાર અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે, અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતથી રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી. કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી, અને ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે એક બે દિવસમાં જોવા આવશે, પણ તે વખતે તે વખતે પણ છ થી આઠ મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
અમે હાઉસ ટેક્સ હાઉસ ટેક્સ સેવા નથી કરતા.
એ હવે હાઉસ ટેક્સ ભરીએ છે કઈ બી, હા, તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા એ ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ અમે પણ પૈસા ભરી છે, મહેનત કરીને પૈસા ભરી છે.
હા.
ચાલો આગળ.
જૂઠી વાત લાગે બધાને.
બેન, માણસો આવે માણસો આવે, પણ તમે એવી રીતે જુઠ્ઠી વાત નહીં કરો કે કોઈ આવતું નથી.
હા, એ તો બધા એક એક બોલતા હતા, હવે અમે બોલવું પડે છે.
ઓફિસના ટીમ આગળ ઓફિસમાં નહીં, મારી મારી કેબિનમાં આવો. તમને લોકોને એ વખત કહીએ તો અહીંયા ક્લીન કરી નાખવાનું, ક્લીન કરી નાખવાનું.
બરાબર છે, બસ હવે બોલવાનું બંધ કરો. એમને જે કહેવું હોય તે કહી દેવાનું પહેલા. કે જઈશું તમારું મશીન નહીં આવશે ત્યાં સુધી અમે અહીં બેઠા છીએ.
અહીં મારી કેબિનમાં આવો.
ના ભાઈ, એવું.
કલેક્ટર કચેરીમાં ગયેલા તે પણ બોલવા. દર વર્ષે હવે વરસાદમાં થતું હતું, પણ હવે વરસાદ વગર પણ આ સમસ્યા અમને નડે.